કેમ છો બધા, મજામાં છો? તો અત્યારે વાગ્યા છે સાંજના 4:30 ઉપરનો સમય થયો છે, મતલબમાં 5 વાગવા આવ્યો છે. અને અત્યારે હું એક કુદરતી ધાર ઉપર બેઠો છું અને પક્ષીઓનો અવાજ પણ તમને આવી રહ્યો છે. જોવો છો, મોરલા બોલે છે. અત્યારે એક ધાર ઉપર છું હું અને બહુ ઊંચી છે ટોચ ઉપર. તમે જોશો અહીંથી તો અમુક ગામડા બતાવશે, આપણે આગળ વિડીયોમાં બતાવવાની કોશિશ કરશું. ચારે બાજુ ગામ બતાવશે, આમ ગામ મતલબમાં. અને આગળ જોશો તો વરસાદ પણ અંધારો છે, જોઈ શકો છો નજારો, ખેતર પણ બતાવશે. હવે આજની આપણે વરસાદની મેન વાત કરીએ તો વરસાદ તો લગભગ આજનો બધે છે. મેં તમને 3-4 દિવસ પહેલા કીધું હતું 27, 28 તારીખ કે 30 તારીખ પછી વરસાદ આવશે, તો કાલે પણ વરસાદ હતો, આજમાં પણ બધે વરસાદ છે સવારથી. અત્યારે અમુક જગ્યાએ રહી ગયો છે, આપણે એમ નથી કહેતા કે સવારથી કન્ટિન્યુ. તો સવારે 3 વાગે વરસાદ હતો પવન સાથે, એ પણ બધાની જગ્યા હશે. તો જેની જગ્યાએ હોય વિડીયો જોશે એટલે કોમેન્ટ કરવાનું ભૂલશે નહીં, એવું મને એટલો વિશ્વાસ છે. કેમ કે જેટલા વિડીયો જોશે એની કોમેન્ટ આવશે, હા ભાઈ અમારે તમે કીધું એ પ્રમાણે વરસાદ હતો, તો એ કહેવાનું લખવાનું ભૂલતા નહીં. મેન બીજો એ ટોપિક છે, આપણે વૃક્ષ વાવવાનું કહીએ છીએ. બીજું એ આપણે વિડીયો પૂર્ણ થશે એટલે હું બપોરે તળાજા હતો, તળાજા હતો તો ત્યાં વરસાદ સારો હતો સવારનો, તો એનો મેં વિડીયો બનાવ્યો છે. તો એ છેલ્લે વિડીયોની એન્ડમાં આવશો તો વિડીયો છેલ્લે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે મેન વરસાદની વાત સાથે અહીંયા જે ધાર ઉપર આવ્યો છે એ બતાવવાનું છે. બીજું એ વૃક્ષ, તો અહીંયા હું તમને વૃક્ષ લાઈવ બતાવીશ. એક બે વૃક્ષ એ આપણે વાવી શકીએ, એના નામ પણ તમને આપીશ. મેં તમને વાત કરી કે આપણે રોજ તમને આવા નવા નવા વૃક્ષના નામ આપશું. અને મેં કાલે તમને એક બે પ્રશ્ન કર્યા હતા તો એની કોઈની કોમેન્ટ આવી નથી. મેં તમને એ સવાલ કર્યા હતા કે પહેલા મતલબમાં પક્ષીઓ હતા તો આપણે શું ફાયદો કરતા, કે આપણા વૃદ્ધ અત્યારે કોઈ જીવતા હોય 100 વર્ષ કે 90 વર્ષના જે ઉંમરવાળા, તો એને આપણે પૂછી શકીએ કે પહેલા ઝાડવા હતા, વૃક્ષ હતા. મતલબમાં હું બે ગમે શબ્દ બોલીશ, વૃક્ષ કે ઝાડવું, એ તમારે તમારી રીતે સમજી લેવાનું. તો એની કારણે આપણે પક્ષીઓની સંખ્યા પહેલા વધારે હતી. અત્યારે અમુક પક્ષીઓની જાત આવશે લુપ્ત થઈ ગઈ છે, તો એનું કારણ એ છે આપણે વૃક્ષ કાપ્યા છે. એ મતલબમાં પક્ષીઓ હતી ક્યાં રહેતા? વૃક્ષ ઉપર જ રહેતા. એ તો લગભગ તમે હું મારી ઉંમરના છે એને ખબર છે, કેમ કે આપણે ભણવામાં ખબર હશે, ભણવામાં આવે છે પક્ષીઓ વૃક્ષ ઉપર માળો બનાવશે. તો અત્યારે તો આપણે મતલબમાં વૃક્ષ કાપી નાખે છે તો પક્ષીઓ રહે ક્યાં? અને માળો બનાવવાની મતલબમાં વૃક્ષ રહ્યા નથી. તો એ આપણે સમજવું પડશે. પક્ષીઓની સંખ્યા વધારશું તો આપણે શું ફાયદો છે, મેં તમને કાલે સમજાવ્યું હતું, તો આજે ફરીથી હું સમજાવું છું. પક્ષીઓની સંખ્યા વધશે તો આપણે જે અત્યારે નવા પાક બનાવીએ, કપાસ બનાવતો હોય, આપણે ખાલી થોડાક ઉદાહરણ માટે અત્યારે પાકના નામ લઉં છું. આપણે કોઈ પણ પાકના વિરોધી નથી. ઘણા એમ કહેશે કે તમે મગફળી બનાવી છે, મેં મકાઈ બનાવી છે, મને એટલા બે ત્રણ નામ આવશે અત્યારે હું બોલું છું. તો અત્યારે કોઈ કપાસ બનાવ્યો હોય, કોઈ મગફળી બનાવી હોય, અત્યારે ચોમાસું ઘણા વાવણી કરી નાખી છે, કેમ કે 4-5 દિવસથી સારો વરસાદ છે એટલે. તો એમાં અત્યારે જીવાત આવે છે, ઈયળ કે એવું. તો પહેલા મતલબ પક્ષી એવા હતા કે જીવાતને ખાઈ જતા.
એ તમે તમારા મતલબમાં શું કહેવાય, અત્યારે વૃદ્ધ ખેડૂત હોય, મતલબમાં કોઈ જીવતા હોય 80થી 90 વર્ષ બાજુ, તો એને ખબર હશે પક્ષીઓ આ રીતનું આ કરતા, તો એ ખબર હશે. તો આપણે પક્ષીઓ પાસે આવે અને આપણે ઓછી દવા છાંટવી પડે એ માટે વૃક્ષ વાવશો તો આપણે આવનાર સમયમાં ગરમી ઓછી પડશે, એ એક ફાયદો થશે. બીજો એ અત્યારે આપણે એટલી ભારે ભારે દવા નાખશી તોય જીવાય તો અમુક મરતી નથી. આપણે કોઈના વિરોધી નથી, આ ખાલી તમને ઉદાહરણ આપું છું. એટલે આપણે વૃક્ષ વાવવાથી શું ફાયદા થાય એનું તમને થોડુંક એક્ઝામ્પલ આપું છું અને આપણે શું ફાયદો થશે આવનારી પેઢી માટે. એટલે વૃક્ષ વાવવા શા માટે જરૂરી છે એના મેં તમને બે ત્રણ ફાયદા હજી પણ ફાયદા છે, એ હશે તો આપણે કાલે ફરીથી એક બે અલગથી આપશું. તો વૃક્ષ એવા વાવવા આપણે કાલે કીધું હતું, આજે આપણે વધારે ટોપિક અંદર જઈશું નહીં. તો વૃક્ષ એવા વાવવા કે પક્ષીઓ મતલબમાં તમે આંબા વાવી શકો, આંબા કેરી આવે, પછી તમે ચીકુ પણ વાવી શકો, એનો પણ છાંયો સારો થાય. ચીકુમાં મતલબ ચીકુ હોય તો અમુક મતલબ પક્ષીઓ ખાઈ શકે, આપણે પણ ખાઈ શકીએ, કેમ કે આ પક્ષીઓને પણ ખાવા જોવે છે, એ કાંઈ એકલા પાણી પર તો નિર્ભર નથી. તો એવા વૃક્ષ વાવવા જોવે હેડાની આજુબાજુમાં. અત્યારે આપણે જ્યારે મતલબમાં ઉનાળો આવશે તો હેડો આવ ચોખ્ખો કરી નાખીએ છીએ. તો મેં અગાઉ પણ તમને એક ઉદાહરણ આપ્યું છું, આની પહેલા 4-5 દિવસ પહેલા વીડિયો બનાવ્યો તો અઠવાડિયું અગાઉ, કે એક ભાઈને એટલે મતલબમાં શેઢો સારો હતો અને કેળ સોંપી હતી ફેબ્રુઆરી મહિનામાં, તો કેળની હાઈટ છે મતલબમાં શેઢાની આજુબાજુ હોય, મતલબમાં ધારો કે આ શેઢો છે તો ત્યાં મતલબમાં જે કેળ સોંપેલી હતી એની હાઈટ આટલી થઈ ગઈ હતી. અને જ્યાં વૃક્ષ મતલબમાં અધ વચ્ચે મતલબમાં લૂ આવતી ગરમીને કારણે, ઓણ મતલબમાં લૂ અને ગરમીનું પ્રમાણ વધારે હતું, તો એની હાઈટ એટલી હતી હાવ. તો મતલબમાં એટલી મતલબમાં જ્યાં લૂ લાગી હતી અને જ્યાં સાયો ને એનું વસ્તુ સારી મળી મતલબમાં તો અહીંયા એટલી છે, મતલબ હાઈટમાં ડબલનો ફેર પડ્યો મતલબ છોડના વિકાસમાં. તો કોઈને એવું હોય કે આપણે વૃક્ષ શેઢાની આજુબાજુમાં હોય તો મતલબમાં છોડને શું કહેવાય વિકાસ માટે નુકસાનકારક છે, તો એવું નથી, છોડની માટે ફાયદો છે. તો આપણે વૃક્ષ છે એ દિવસે આપણે શું તો ઓક્સિજન શુદ્ધ આપે છે. તમે એસીની અંદર પૂછો તો એવું તમને શુદ્ધ ઓક્સિજન નહીં મળે, તો એનું ખાસ ધ્યાન રાખો. દિવસે આપણે કદાચ થાક્યા પાક્યા હોય તો સારું ઝાડું હોય તો ત્યાં સૂઈ તો આપણે શુદ્ધ ઓક્સિજન મળે. એ ઓક્સિજન આપણે કોઈ દવા લઈ તો ન મળે એટલું શુદ્ધ. અને એસીમાં આપણે રહેતા હોય તો એ આપણે મતલબમાં એસીમાં રહેતા હોય, આપણે એસીના વિરોધ નથી, દર વખતે વીડિયો કહીએ છીએ. તો આપણે એસીની બહાર આવીએ તો મતલબમાં તડકામાં આવી તો આપણને એટલી લૂ લાગે છે. તો તમે મતલબમાં શું કહેવાય બપોરે ઝાડવા નીચેથી મતલબમાં આરામ કરેલો હોય તો તમે પાછા બહાર આવો તો તમને મતલબમાં ગરમીમાં થોડુંક તમે તમારું શરીર મજબૂત ને તાકાત વાળું રહે. એસીની અંદર રહી તો એટલું બધું તાકાત વાળું રહેતું નથી. બીજું એ આગળ કે આપણે એક હું હમણાં આર્ટિકલ વાંચ્યું હતું 2 દિવસ પહેલા છાપામાં હતું, લીમડા છે એ પણ વાવવા જરૂર છે. આવનારા સમયમાં તમે માર્કેટમાં અત્યારે મગફળી લઈ જાવ છો કે કપાસ વેચવા લઈ જાઓ, એ રીતે હમણાં એક કયા તાલુકામાં છે કાલું પાકું જાણી તમને બતાવીશ કે જે માર્કેટિંગ યાર્ડમાં જ્યાં લીંબોળી હોય છે એ વેચવા ગયા હતા અને એનો ભાવ આવ્યો હતો કે 200 રૂપિયાની મણ. તો તમે વિચાર કરો, હવે બધાને ખબર પડવા મળી છે કે લીંબોળી કેટલી ઉપયોગી છે. લીંબોળીના મતલબમાં દવામાં ઉપયોગ થાય છે, થોડી ઘણી ખબર છે. કાલે આપણે એની લીધે લાંબુ ડિટેલમાં છે, કેમ કે એટલું બધું આપણે ડિટેલમાં જઈશું આજે તો વીડિયો બહુ લાંબો થઈ જાય ને તમે બધા જોશો નહીં. એટલે તો એક યાર્ડ છે, કયા જિલ્લામાં આવ્યું છે, કાલે આપણે એમાં લાંબો ડીપમાં જઈશું. તો મતલબ માર્કેટ યાર્ડમાં વેચવા ગયા હતા, મતલબમાં કે લીંબોળીની તે હવે મતલબ હરાજી થવા મળી છે. તમે મગફળી વેચવા જાવ છો, તલ વેચવા જાવ છો, ગાજર વેચવા, એ રીતે મતલબમાં લીમડાની જે મતલબમાં લીંબોળી આવે છે એ પણ વેચવામાં આવે છે. હવે એ પણ નવું બહાર આવ્યું છે. એનું કારણ છે, બધાને ખબર પડશે, આયુર્વેદિક દ્રષ્ટિએ બહુ ફાયદાકારક છે, એનું તેલ નીકળે છે, દવામાં ઉપયોગ થાય છે એટલા માટે. તો આવનારા સમયમાં મતલબમાં તમે લીમડા વાવેલા છે તો તમારે બહુ ફાયદો થશે. લીંબોળી જો બધી જગ્યાએ બધા તાલુકામાં વેચવાનું શરૂ થઈ જાય તો તમારે સારું ઉત્પાદન થશે, એનું તમે વીણી શકશો અને દવામાં ઉપયોગ થઈ શકે છે, એટલા માટે કહું છું. લાંબુ આપણે વધારે કાલે લીમડા વિશે કાલે વાંચ લઈશું. હવે આગળ આપણે હું વિડીયો અહીં પૂર્ણ કરી પહેલા અહીંયા આવ્યો છું તો આપણે કુદરતી દ્રશ્ય બધું બતાવી દઉં. આગળ આપણે વિડીયો શરૂ છું ત્યારે મોરલા બોલતા હતા, તો મોરલા પણ આગળ વિડીયો બતાવશે તો આપણે બતાવવાની કોશિશ કરીશું. આગળ તમે જોઈશો, આગળ ગામ બતાવશે ચારે બાજુ અને ઝરમર ઝરમર ઓલી બાજુ તમે ફરીને જોશો આમ તો આગળ વરસાદ પણ શરૂ છે, જોઈ શકો છો તમે, વરસાદ શરૂ છે, ગામ બતાય છે અલગ અલગ. પછી અહીંથી તમને એક ડુંગરા જેવું બતાવશે, એ તળાજા બતાવશે. જો એ તળાજા છે, એ બતાવશે નહીં. હું અત્યારે લાલા ટીંબા ધાર કે છે દાતડ ગામમાં, ત્યાં છું અત્યારે ધાર ઉપર. અને અહીંથી તમને અલગ અલગ ગામ પણ બતાવશે, વ્યૂ પણ, નજારો પણ સારો છે, જોઈ શકો છો તમે બધો. અને પક્ષીઓનો અવાજ આવશે. આપણે આવનારા સમયમાં બધાને વૃક્ષ વાવવાના છે, એ ખાસ ભૂલવાનું નથી. મેન આપણો ટોપિક એ છે, વૃક્ષ વાવો વરસાદ લાવો, એ ટોપિક ઉપર આપણે આગળ વધવાનું છે. અને આગળ એ મને એક બે વિડીયો મળ્યા છે, તળાજા બપોરે વરસાદ હતો, એનો વિડીયો આગળ તમને બતાવીશ. અને એક ખેડૂતે આપણને વાત કરી હતી કાલે કે મારો મોબાઈલ નંબર બતાવું તો તમે મને વિડીયોના માધ્યમથી તમારી બાજુ વરસાદ હોય તો મોકલો, વિડીયો મોકલો, આપણે યુટ્યુબ બતાવશું કે ગામમાંથી આવ્યો છે, કયા ગામમાંથી આવ્યો છે કહી દઉં. નાના ફોટો છે, આપણે વિડીયો આવ્યો છે, આગળ આપણે બતાવવાનું છે ક્યાં કેવો વરસાદ હતો. તો બધાએ ખાસ વિનંતી, વરસાદ હોય તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને અહીંયા આપણો વિડીયો આમ પૂરો થાય છે, પણ આગળનો વિડીયો વરસાદનો જોવાનું ભૂલતા નહીં. સીતારામ બધાને. લાઈવ વરસાદ શરૂ, જોઈ શકો છો બધાય લાઈવ વરસાદ. આપણે વિડીયોમાં આગળ વાત કરી હતી ત્યારે વરસાદ અંધારેલો હતો, અત્યારે વરસાદ શરૂ છે, જોઈ શકો છો. ધાર ઉપર છીએ જે આપણે જે આવ્યા હતા વિડીયો બનાવવાનું. લાલા ટીંબા ધાર, દાતડ ગામ.